તો અમે ડીમાર્ટમાં ગયા હતા ને ત્યાંથી હવે શોપિંગ કરીને વહી આવ્યા. ડીમાર્ટમાં એવું હતું કે ત્યાં શૂટિંગ નથી કરવા દેતા, એટલે મેં શૂટિંગ નહોતું કર્યું. આ જો આ ડીમાર્ટમાંથી લાવ્યા એ હું તમને ઘરે દેખાડું હું હું લાવ્યા હું હું નહીં. ને આ મારા મમ્મીને અત્યારે મજા નથી, એટલે સવારમાં મેં વ્લોગ ચાલુ નહોતો કર્યો, એટલે અત્યારે કરું છું. તો મળીએ ઘરે. તો ઘરે તો પૂગી ગયા છે હવે, ને સામાન છે એટલે લિફ્ટમાંથી હવે ચડાવી દઈએ. ને આ જો ડોહી, તો હાલો પૂગી ગયા. તો તમને દેખાડું બહારથી. હાલો નીકળો નહીં. તો જો ઘરે તો પૂગી ગયા હવે, ને તમને આગળ સામાન દેખાડું હું હું લેવા હું હું નહીં. ને હાલો તમને દેખાડું. આ સામાન હવે કાઢવાનું ચાલુ કર્યું છે. ટમેટો કેચઅપ ને આ વટાણા ને આ શું છે મગ ને આ મારા માટે ફેસ માસ્ક લેવો, આ શેમ્પુ ને આ તેલ, બદામ કિસમિસ ને મારી ફેવરેટ ડેરી મિલ્ક. તો હાલો બધાય ખાવા. આ જો કાજુ બદામ ને આ 5 સ્ટાર વગેરે ને આ ઘર સામગ્રી બધા લેવા છે. હાવ સાબુ ને હા જો દાળ વાળ બધું લેવા. ને મને લાગે કે હવે લાડવા પાછા બનાવવાનું ચાલુ કરવું છે છે. દાળ આવી ગઈ છે શેણાની આપણે. ને આ આપણા ચોખા આવી ગયા, બિરયાની રાઈસ. તો લાગે છે મને કે હવે બિરયાની ને લાડવા ખાવા મળવાના છે પાછા. તો હાલો આગળ તમને દેખાડું. ના જો થાકી ગયા હાવ, ને હમણાં પાછી મજા નથી એટલે દવાખાને લઈ ગયો તો બપોરે. તો આમ બધું લાવી ગયા છે. ને તમને હું રોડનો ને સીન થોડોક દેખાડી દઈ, આમ મસ્ત લાગે છે ને વરસાદ આવે છે એટલે રોડ ને બધા આમ બહુ મસ્ત થઈ ગયા છે. તો એ હું પણ તમને દેખાડી દઈ. તો અત્યારે હવે બે હતા, તો અત્યારે આઈસ્ક્રીમ ખાવાનું મન થયું, તો આગળ આઈસ્ક્રીમને લઈ આવીએ ને તમને દેખાડું દુકાનને. તો હાલો હું તમને દેખ. તો આઈસ્ક્રીમ લઈને વહી આવ્યો હતો ને ઘરે આવીને પછી ફેસ માસ્ક લગાડ્યું છે. આ નીચેનું આ નથી છોડતું, નીચેનું મ્યુઝ છે, કારણ કે હું દાઢીને મ્યુઝ રાખું એટલે. ને આગળ આઈસ્ક્રીમને ખાઈને પછી આ વ્લોગ એડિટ કરવાનો છે. આ વ્લોગ એડિટ કરી ને પછી પાછો આગળ મૂકી દઉં ને તમને આજે જ જોવા મળી જાય. હું આજ 10, 10:30, 11 આજુબાજુ મૂકી દઈ ને આવતા વ્લોગમાં મળીએ. હાલો બધા.